Hello guys, my name is Manish, welcome back to my YouTube channel. અત્યારે જો સુરેન્દ્રનગરમાં એટલો બધો વરસાદ આવે છે ને કે ગજબનો વરસાદ આવે, અંધારામાં કંઈ દેખાતું નથી. આમ સામે તમે જુઓ કે કેટલો બધો વરસાદ ચાલુ છે ને જો આ બંબા પડે છે, કેટલા બધા બંબાના પાણી પડે છે. અને આમ જો જ્યાં જોવો અહીંયા ફૂલ વરસાદ જ તે. અત્યારે હું ઉપરના માળે ઊભો હું, ગજબનો વરસાદ ચાલુ છે અને ફૂલ ફૂલ વરસાદ ચાલુ છે. વાહન નીકળે છે ને રોડ ઉપર તો જો જ્યાં પડ્યો અહીંયા ફૂલ વરસાદ એના જેવું છે. ગાડીઓ બાડીઓ જો આવે, ગજબનો વરસાદ છે. અહીંયા કઈ સંભળાતું નથી, કદાચ તમને વિડીયોમાં સંભળાતું હોય કે ન સંભળાતું હોય, પણ વરસાદ બહુ છે. આમે જો હજી ફ્લેટ છે ને, એ ફ્લેટનું તમને બતાવું. આમ જો બંબા કેવા પડે છે સામેના બંગલો. અરે ફૂલ વરસાદ. અહીં તો જો પાણી હોય. સીતારામ બાગનું બોર્ડ છે, એસી ફૂટ રોડ, સીતારામ બાગના બોર્ડ આગળ હું ઊભો અને પાણી કાઢી નાખ્યા પાણી. જો ગાડીઓની લાઇટો બાઇટો બધું ચાલુ થઈ ગયું છે. ગજબનો વરસાદ છે, ફૂલ જોરમાં વરસાદ ચાલુ છે. હવે અહીંથી તો હું હલે તો એવું નથી, કારણ કે હવે કપડાય પલળે એવું છે. આમ જો અને કમોસમી વરસાદ કહેવાય. હવે જે ખેતરમાં પાક ઊભા છે એ બધા પાક રહ્યા ને એ બળી જવાના છે કાયદેસર. જો સામે ફ્લેટ તો દેખાતો નથી, એટલું બધું વરસાદ આવે છે. ગજબનો વરસાદ, ગજબ. આપણે આગળ જોવા જાવી, હમણાં લાઇટ બાઇટ જતી રહી છે. અત્યારે સુરેન્દ્રનગરમાં જો ગજબનો વરસાદ ચાલુ છે. આમ રોડ તમે જો, રોડ ફૂલ. હવે આવવાના આપણે. હવે આમાં મિત્રો કેરી ખાવી કે ભજીયા ખાવા એ નથી ખબર પડતી. ત્યાં પછી એક કામ થાય કે કેરીના જ ભજીયા બનાવીને ખાઈ લેવી. સાચી વાત ને? આમાં કેરી ખાવી કે ભજીયા ખાવા એ ન ખબર પડે, પણ એક કામ કરી શકાય કે કેરીના જ ભજીયા બનાવીને ખાઈ લેવાય. એટલે શું છે કે બેયનું રડી જાય, કારણ કે ફૂલ ચોમાસું છે અને ફૂલ ઉનાળો અત્યાર સુધી હતો, હવે ફૂલ ચોમાસું ચાલુ થયું છે. જો ગજબનો ગજબનો વરસાદ હે. જો ગાડીઓ બાડીઓ બધી લાઇટો બાઇટો ચાલુ થઈ ગઈ છે અને ફૂલ ભોરમાં વરસાદ ચાલુ છે. આવો વરસાદ લગભગ મેં નથી ક્યાંય જોયો કે ભર ઉનાળે આટલો બધો વરસાદ આવ્યો હોય. હવે સામે જો ટાવર રહ્યો ને, આ ટાવર, એ ટાવર એ નથી દેખાતો, એટલો બધો વરસાદ ચાલુ છે. જો હવે એ ટાવર રહ્યો અહીંથી લગભગ પચાસ કે સો મીટર ડિસ્ટન્સ છે, એ નથી દેખાતો, એવો વરસાદ ચાલુ છે. અને આમ જો આ બંબે બંબા પડે છે પાણી, એટલું બધું પાણી છે, બંબે બંબા પડે ને કપડાં બપડા મારા મારા જે કપડાં બપડા છે ને બધું પલળી ગયું છે. ફોન પલળી ગયો છે, એટલો બધો વરસાદ છે ને. જો માણસો હાલીને જાય બિચારા, માણસો હાલીને જાય પલળતા પલળતા, એટલો ધોધમાર વરસાદ ચાલુ છે. જો લગ્નની સિઝન લગ્નની સિઝન હોય ને બેન્ડ વાજા ને આ તે બધું અત્યારે રમણ ભમણ થઈ ગયું છે બધા લોકોનું. માંડવા ઉડી ગયા હવે તો માંડવા, બોલો આવું છે. હવે આમાં કોને અહીંયા લગ્નમાં જવું ને શું કરવું એ ખબર નથી પડતી. એટલો બધો ધોધમાર વરસાદ છે સુરેન્દ્રનગરમાં. જો જોરદાર વરસાદ સુરેન્દ્રનગરમાં, ફૂલ ધોધમાર વરસાદ. મિત્રો, સુરેન્દ્રનગરમાં ફૂલ ધોધમાર વરસાદ છે. તમે લોકો આ વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો કે સુરેન્દ્રનગર વાસીઓને કે સુરેન્દ્રનગરમાં કેટલો ધોધમાર વરસાદ છે. આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ બાય.